સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને સારું ટ્રેક્ટર લેવું હોય, ખેડૂત મિત્રનું ઘર ઘરાવ, તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા જ વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ, આ ટ્રેક્ટર વેચવાનું છે સંજયભાઈને. મોડલ છે ઓગણીસો અને છન્નુંનું, ઓગણીસો છન્નુંના મોડલનું ટ્રેક્ટર. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. એન્જિન સારા કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ઘરની ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટાયર નવા છે, નવા ટાયર જોવા મળશે ટ્રેક્ટરની અંદર અને અત્યારે કમ્પ્લેટ ટ્રેક્ટર ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. સંજયભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત એક લાખ અને પચીસ હજાર રાખી છે, તેમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પાટણ, તાલુકો શંખેશ્વર અને પિરોજપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. સંજયભાઈ નામ નેવું બે છત્રીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.